લીધું અને વાસ્તવ ભાવે તેનું શરીર ચાટવા. કૃષ્ણ કનૈયાલાલ કી જય. લક્ષ્મીજીએ આ અભિમાન કે મારા પતિ હું મનાવી ઓળખાણ આ તો નથી રહ્યો.
હા.
આમાં ભગવાન કેમ મનાવો વાગ્યા.
હમ.
અને પ્રહલાદને બ્રહ્માજી કે તું જા. પ્રહલાદ જેમ ભગવાનની ગોદમાં જે બિરાજે તેને કાળ કાંઈ કરી શકતો નથી.
જી.
પરમાત્માને પ્રસન્ન કરવા માટે શુદ્ધ પ્રેમની જરૂર છે. જ્ઞાન વગેરે મહત્તા ઓછી છે. શબ્દ જ્ઞાનની જરૂર નથી, પણ અનેક વાર શબ્દ જ્ઞાન પ્રભુના ભજનમાં કરવામાં વિઘ્ન વિઘ્નરૂપ થાય છે, વિઘ્ન કરે. બીજાની ભૂલો કાઢવા તને જ્ઞાન જ્ઞાનિક બતાવ્યો, બીજાની ભૂલો ખુલ્લી કરવા માટે નહીં. પ્રેમ ભક્તિ વગરનું જ્ઞાન નકામું છે.
જય.
હિરણ્યકશિપુ જેવા માટે ભગવાન ભયંકર ન કઠોર, પ્રહલાદ જેવા માટે એ કમર જેવા કોમળ છો.
હમ.
વિષ્ણુ શાસ્ત્રમાં પણ ભગવાનને ભયરૂપ, ભયકાર અને સાતસો સાત ભયનો નાશ કરનારા થયા છે. ભગવાનના દુષ્ટો કે માટે ભય કરનાર અને ભયરૂપ છે, જ્યારે ભક્તો માટે ભયનું હરણ કરવા વાળા છે. કૃષ્ણ કનૈયાલાલ કી જય.
લાલ કી જય.
આ થયો છે મેલ છે મારે
ના ના, આવી તો વાર છે. હા, હવે કરાય. હા. શું ભગવાન?
નરસિંહ પ્રહલાદને કહે છે કે તારા પિતાને તને બહુ ત્રાસ આપ્યો, આ બધા વિલંબ થયો.
હમ.
ભગવાન કહે છે પ્રહલાદ માટે માટે માફી માંગુ છું. પ્રહલાદની ભક્તિ કેટલી દિવ્ય છે કે આજે પ્રભુ તેની માફી માંગે.
હા.
અગરબત્તી લઈ લો.
પ્રહલાદની ભક્તિ એવી દિવ્ય છે, આજે પરમાત્માને માફી માંગવા ઈચ્છા થઈ.
થાળામાંથી અગરબત્તી લઈ પહેલામાં.
જય.
ગાય માતા વાસડા ચાટે તેમ નરસિંહ સ્વામી પ્રહલાદને ચાટવા લાગ્યા.
હમ. હમ.
જેમ જેમ ચાટે તેમ તેમ ક્રોધ ઓછો થતો ગયો અને પ્રહલાદને સત્વ ગુણ છે, હિરણ્યકશિપુને તમો ગુણ છે.
હમ. હે.
તમો ગુણ અને સત્વ ગુણ બંને આ યુદ્ધ છે.
હમ.
તેમ ભગવાન પ્રહલાદને સત્વ ગુણો પક્ષ કરે છે અને શુદ્ધ સત્વ ગુણ આગળ તમો ગુણનો નાશ થાય છે. કૃષ્ણ કનૈયાલાલ.
લાલ કી જય.
પ્રહલાદજીનું વચન સત્ય કરવા માટે અને જગતમાં પોતે સર્વ ઠેકાણે વસે છે એવી પોતાની સર્વવ્યાપક સિદ્ધ કરવા સ્તંભમાંથી નરસિંહ સ્વામી પ્રગટ થયા છે.
જય.
અને ઈશ્વર વ્યાપ વ્યાપક છે એ જાણે છે, બધા અનુભવે છે. કોઈ ઈશ્વરના વ્યાપક સર્વરૂપ અનુભવ કરે તો ઘર પણ વૈકુંઠ બની જાય. તેના ઘરમાં ઝઘડો થાય નહીં, તેના ઘર હાથે પાપ થાય નહીં. વ્યાપક એટલે સર્વ પહેલા દૂધમાં માખણ દેખાતું નથી, પણ દૂધમાંથી થાય અણસુયું માણું માખણ રહેલું છે, તેમ જગતમાં પ્રત્યે સ્થૂળ સૂક્ષ્મ પદાર્થ ઈશ્વર રહેલા છે, તેવો અભાવ ક્યાંય નથી. ઈશ્વરના અણુ અણુમાં એ મોટા મોટામાં છે, તેવો અભાવ કોઈ ઠેકાણે નથી, એટલે વ્યાપક છે. સર્વ ઈશ્વર બિરાજેલો છે એવું મનુષ્ય સમજે તો જીવનમાં દિવ્યતા આવે અને સર્વમાં ઈશ્વર છે એમ માનો ત્યારે એવું મનુષ્ય સમજે કે જીવ દિવ્ય બતાવે છે, સર્વમાં ઈશ્વર છે એ માનો ત્યારે જીવનમાં દિવ્યતા આવશે.
હરે હરે
સર્વમાં ઈશ્વર નિહાળો. માતૃદેવો ભય, પિતૃદેવો ભય અને અંતરમાં પરમાત્મા દેવો ભવ.
હમ હવે
સરોવરમાં ઈશ્વર જુઓ, લોકો એકબીજાને મળે ત્યારે રામ રામ કહે છે, એટલે તમારામાં રામ છે, મારામાં રામ છે.
હમ
કૃષ્ણ કનૈયાલાલ.
લાલ કી જય.
લાલ કી જય.
પ્રત્યક્ષ જળ ચેતન પદાર્થ મનુષ્ય ઈશ્વરમાં જુએ તો તેનામાં પાપ થશે નહીં. વર કન્યા લગ્ન કરીને આવે છે ત્યારે કન્યાએ લક્ષ્મી ભાવનાથી પૂજવામાં આવે છે અને કન્યા લક્ષ્મી અને વરને નારાયણ આજે મારા ઘેર લક્ષ્મી નારાયણ આવ્યા છે.
હમ હમ
આ ભાવ કાયમ ટકે તો ઘર વૈકુંઠ બને. કૃષ્ણ કનૈયાલાલ કી જય.
લાલ કી જય.
સર્વમાં ઈશ્વર અનુભવ કરવાથી લાભ છે. સર્વત્ર ઈશ્વરનો અનુભવ કરે તેના મનમાં વિકાર વાસના આવે જ નહીં.
હમ નહીં બરાબર.
ઈશ્વર એવી વસ્તુ નથી કે એક ઠેકાણે રહી શકે.
હમ હા.
ઈશ્વર સર્વવ્યાપક સ્વતંત્ર છે, પરંતુ ઈશ્વર સર્વ વ્યાપક છે એ જાણવા વિશે લાભ નથી, પણ ઈશ્વર સર્વમાં છે એમ જાણી વ્યવહાર કરવો જોઈએ.
હરે હરે
ભગવાનને ચંદન પુષ્પ અર્પણ કરવા એટલી કંઈક ભક્તિ નથી.
હમ
ભક્તિ એટલે શું? સર્વમાં ભાગવત રાખો, ભાગવત ભાવ રાખો.
હમ હમ
ભક્તિ છે મૂર્તિમાં ભગવાનમાં ભાવ રાખો તો ભગવાન સ્વતંત્ર છે. ઈશ્વર સર્વમાં બિરાજેલો છે.
હરે હમ.